Gujarat study IQ YouTube ચેનલમાં હું Junaid ખાન આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે કંઈ ભણવાનું નથી અથવા આજે કંઈ લેક્ચર લઈને નથી આવ્યો, પરંતુ એક ખુશખબરી લઈ અને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. ગુજરાત રાજ્યના નેત્રહીન ભાઈઓ બહેનો માટે અમે એક whatsapp ગ્રુપની રચના કરી છે, જેઓ સરળ અને સરસ લેંગ્વેજ અને એમાં અમે એવી તૈયારી કરાવશું, જેમ કે આ પીઓની એક્ઝામ આવે છે, બેંકની કોઈ પણ એક્ઝામ આવે છે, railway, railway D group, C group તથા અન્ય કેટલીય એક્ઝામો આવે છે. અને તમે સૌ જાણતા હશો કે એક્ઝામનો સિલેબસ સરખો મળતો નથી. કોઈક આમ કહે છે તો કોઈક તેમ કહે છે, પરંતુ અમે બિલકુલ એક માર્ગ દોરવા જઈ રહ્યા છીએ. આ ગ્રુપની અંદર તમને રિઝનિંગ, મેથ્સ તથા ઇંગ્લિશ અને અન્ય જનરલ નોલેજ, જનરલ સાયન્સ, અન્ય તો કેટલાય પ્રકારની અમે આમાં તૈયારી કરાવવાના છીએ. આ ગ્રુપનું ઉદ્ઘાટન વિશ્વ વિકલાંગ દિન ઉપર થવાનું છે અને આ ગ્રુપ આ ચેનલ હેતુસર જ તૈયાર કરવામાં આવી છે. આ whatsapp ગ્રુપનું નામ Gujarat study IQ પરથી જ રાખવામાં આવ્યું છે અને આ ચેનલના માધ્યમથી તમારો ખૂબ સારો સાથ અને સહકાર મળ્યો તો અમે એક નવી દિશા દોરવા જઈ રહ્યા છીએ. એમાં પણ વધુ ને વધુ સાથ સહકાર આપો એવી આશા રાખીએ છીએ. વિશ્વ વિકલાંગ દિવસ ઉપર આ ગ્રુપની રચના કરવામાં આવી રહી છે. રચના થઈ ગઈ છે મિત્રો, પણ આપણે અભ્યાસ સ્ટાર્ટ કરશું વિશ્વ વિકલાંગ દિવસ ઉપર, એટલે કે 3 ડિસેમ્બરના રોજ આપણે આ અભ્યાસ શરૂ કરવાના છીએ. આ માત્ર ગુજરાત રાજ્યના નેત્રહીન ભાઈઓ બહેનો માટે આ ગ્રુપ તૈયાર કરવામાં આવ્યું છે, જેમને ખૂબ સરસ રીતે મટીરિયલ તૈયાર થાય અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી સરસ રીતે કરી શકે તે હેતુસર જ આ ગ્રુપને તૈયાર કરવામાં આવ્યું છે. હવે મિત્રો, તમને બધાને એક પ્રશ્ન થતો હશે કે આ ગ્રુપની માહિતી તો આપી દીધી છે, પણ એડ કઈ રીતના થવું છે ને આ પ્રશ્ન મનમાં, તો હું તેનો સરળતાથી જવાબ આપું છું. આ ગ્રુપમાં જીકે અને ઇંગ્લિશની તૈયારી હું એટલે કે Junaid અને હિતેશભાઈ બંને કરાવીશું અને વિજયભાઈ જેઓ રિઝનિંગ અને મેથ્સ પણ આપણું લેશે. ગુજરાત રાજ્યના નેત્રહીન ભાઈઓ બહેનોને જેને ખરેખર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી છે, દિલથી તૈયારી કરવી છે, તેને અમે સંપૂર્ણ જ્ઞાન અને સંપૂર્ણ માર્ગદર્શન પૂરા પાડવાના પ્રયત્ન કરીશું. તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર આપેલા છે. પહેલો છે જુનેદ ખાન પઠાણ, બીજો છે હિતેશ ખાંભલિયા, ત્રીજો છે વિજયભાઈ જોશી. આ ત્રણ નંબરનો તમે કોન્ટેક્ટ કરી અને એડ થઈ શકો છો. તો રાહ શેની જોવો છો? અત્યારે જ જોડાઓ અને બનાવો તમારી સ્પર્ધાત્મક પરીક્ષાને મજબૂત, બનાવો તમારી સ્પર્ધાત્મક પરીક્ષાને અતિ મજબૂત અને પહોંચાડો આ વિડીયો આપણા ગુજરાતના નેત્રહીન ભાઈઓ બહેનોના દિમાગ અને દિલમાં અને લગાવી દો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તૈયારીમાં લાગી જાઓ. અને અત્યારે આપણી પાસે સમય પણ ઓછો છે, તો બધા જ મિત્રો તૈયારીમાં લાગી જાઓ અને આ ગ્રુપની રચનામાં અને ઉદ્ઘાટનમાં આપ સૌ સામેલ થો એવી આશા છે. અને 3 ડિસેમ્બરથી આપણે અભ્યાસ પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો સૌ મિત્રો જોડાય એવી આશા સાથે thank you so much.